મિત્રો, જો તમારા મોબાઈલની અંદર પણ ઇન્ટરનેટ બહુ જ સ્લો ચાલતું હોય તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. આ મિત્રો, ઘણા બધા મિત્રોની પાસે 5G sim card છે, 5G mobile છે, છતાં બી મિત્રો 4G net ચાલે છે, એટલે કે નેટ જે છે તે બહુ જ ધીમું ચાલે છે. તમારે પણ નેટ મિત્રો ધીમું ચાલતું હોય તો આજનો વિડીયો પૂરો દેખજો. મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની ઇન્ટરનેટની સ્પીડ વધારવી છે તો તમે કઈ રીતે વધારી શકશો? આની માટે દોસ્તો તમારે એક અમુક સેટિંગ કરવાની હોય છે, જે સેટિંગ જો તમે કરી લેશો એટલે મિત્રો પહેલાં કરતાં તમારા મોબાઈલનું ઇન્ટરનેટ જે છે તે ફાસ્ટ ચાલશે. ઓકે, તો કઈ સેટિંગ છે આની માટે તમારા મોબાઈલની સેટિંગ ઓપન કરી લેવાની. મિત્રો, મોબાઈલની સેટિંગ ઓપન કરશો એટલે તમારી સમક્ષ અહીંથી ઓપન થઈ જશે. એની અંદર તમારે એક ઓપ્શન શોધી લેવાનું, નેટવર્ક એન્ડ ઇન્ટરનેટ. આ રીતનું નેટવર્ક એન્ડ ઇન્ટરનેટ લખેલું આવશે, તેની ઉપર તમારે ક્લિક કરવાનું. ત્યાર પછી અહીંથી ઇન્ટરનેટ લખેલ છે તેની ઉપર ક્લિક કરવાનું. એટલે મિત્રો તમારા મોબાઈલની અંદર જે બી સિમ કાર્ડ હશે તે સિમ કાર્ડ અહીંથી આવી જશે. ત્યાર પછી જે પણ સિમમાં તમારે નેટ ધીમું ચાલતું હોય તે સિમ ઉપર અહીંથી ક્લિક કરવાનું, એટલે આ રીતે આવશે. તમારે થોડું નીચે સ્ક્રોલ કરવાનું, એટલે અહીંથી મિત્રો નેટવર્ક ટાઈપ નામનું એક ઓપ્શન હશે, જોઈ શકો છો. અહીંથી 4G લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું અને અહીંથી 4G લખેલ છે તેને તમારે કાઢીને અહીંથી 5G ઉપર આ રીતે ટીક મારી દેવાનું. ઓકે, પહેલાં 4G હતું, હવે આપણે અહીંથી 5G કરી દીધું છે. એટલે હવે મિત્રો તમારી ઇન્ટરનેટની સ્પીડ 5Gની અંદર ચાલશે. પહેલાં ધીમું ચાલતું હતું, હવે તમારું ઇન્ટરનેટ ફાસ્ટ ચાલશે. તો આ રીતે તમે તમારા મોબાઈલની ઇન્ટરનેટની સ્પીડ વધારી શકો છો જો ઓછી થઈ ગઈ હોય તો.